નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આજે વાત કરીશું શેરબજારની સ્થિતિ અંગે. ગઈકાલે જે ઘણી બધી ચર્ચા આપણે કરી હતી, જેમાં કઈ કઈ સ્થિતિ, કઈ કઈ અસરો ખાસ કરીને જેમાં જોવા મળશે. અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર ચર્ચા કરી હતી કે કયા ઇન્સ્ટ્રુમેન્ટ કે જે ખાસ ગઈકાલે ફોકસમાં રહેવાના હતા અને સાથે જ રિઝલ્ટ આવ્યા હતા જે ઇન્સ્ટ્રુમેન્ટના, તેની પણ ખાસ કરીને ચર્ચાઓ આપણે કરી હતી અને તેના લેવલ્સની પણ વાત ચોક્કસથી કરી હતી. તો સાથે જ વાત કરીશું ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન અન્ય કેવા પ્રકારની સ્થિતિ રહી, કેવા પ્રકારની અસરો ગઈકાલે જોવા મળી ભારતીય શેર માર્કેટમાં, અને સાથે આજે વાત કરીશું તો આજે કઈ કઈ ખાસ બાબતો છે કે તમામ દર્શક મિત્રોએ, તમામ રોકાણકારોએ ખાસ ધ્યાનમાં રાખવાની છે, કઈ કઈ બાબતો છે, કયા ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જેના પર ખાસ ફોકસ આજે રહેવાનું છે. આજે તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું અને ત્યારબાદ આપના કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે ત્યારબાદ આપ આ કાર્યક્રમમાં પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
સૌથી પહેલાં તો વાત કરીએ, ગઈકાલે આપણે ઘણી બધી ચર્ચા કરી હતી આ કાર્યક્રમમાં, જે અલગ અલગ અસરો અંગે વાત કરી, અલગ અલગ જે સિચ્યુએશન અંગે ચર્ચા કરી હતી. કેવો રહ્યો ગઈકાલનો આખો દિવસ Share Market માટે? જે ઇન્સ્ટ્રુમેન્ટની ગઈકાલે ચર્ચા કરી હતી તે તમામ ઇન્સ્ટ્રુમેન્ટનું ગઈકાલે કેવા પ્રકારના લેવલ્સ રહ્યા અને આજે કઈ કઈ ખાસ બાબતો છે કે જે ધ્યાન રાખવાની છે?
જો ધાર્યા પ્રમાણે માર્કેટ ચાલુ છે એટલે ગઈકાલનો દિવસ સરસ મજાનો. સવાલ આવે છે કે તમે જે ધારો છો, તમે જે સ્ટડી કરો છો, જે પ્રિઝમ્પશન કરો છો, એના કરતા વિરુદ્ધ જો આપનો માર્કેટ ટ્રેડ કરે તો તમે ક્યાંક ડિસ્ટર્બ થઈ જાઓ છો અને you come into a loss, right? But if you work as per your study, retest ને બધું કરીને જો તમે એ પ્રમાણે તમારું માર્કેટ ચાલતું હોય, પછી એમાં તેજી થાય કે મંદી થાય, whatever it is, see, આ માર્કેટ એવો છે કે ત્યાં તમે તેજી કરીને બી તમારી મૂડી વધારી શકો છો, તમે શોર્ટ કરીને પણ તમારી મૂડી વધે. આ એક જ ધંધો એવો છે મારા મતે તો. બાકી બીજો કોઈ પ્રેક્ટિકલી આપણે ધંધો લેવા જઈએ તો ત્યાં આપણે મંદી કરીને નથી, બહુ ઓછા લોકો, means I don't know where, but કાયમ તમારે ક્યાંક તો તમારે સ્ટોક રાખવો પડે છે, બટ here તમારે સ્ટોક રાખવાની જરૂર નથી. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે તમે જે બી કંઈક કરો છો, ત્રીજા ચોથા ફંડ તમારા હાથમાં છે, સિક્યોર્ડ છે. બીજા બધા ધંધામાં, મીન્સ ટ્રેડ્સ આપણે જયારે કરતા કરવા, એઝ અ ડિસ્ટ્રીબ્યુટર તરીકે વાત કરું કે સી એન્ડ એફ, તો ત્યાં તમારું ફંડ જે છે ને, એક રિસ્ક છે કે તમને ટાઈમસર પેમેન્ટ ના આવે. એવા મેં ઘણા બધા મિત્રોને સાંભળતા જ જોયા છે. એ લોકો આવીને વાત કરતા હોય છે, કહેતા હોય છે કે ઓકે, સ્ટોક માર્કેટ એક સારી વસ્તુ છે કે ચલો, અહીંયા તમને ખબર પડી જાય છે, if you know every ins and out. Ins and out means સ્ટડીમાં કે તમને જો નોલેજ હોય તો યસ, અહીંયા રિટર્ન બી સારું મળે છે, રિસ્ક થોડુંક છે તો રિસ્ક ક્યાં નથી? આજે તમે ક્યાંક કોઈ ડિસ્ટ્રીબ્યુટરશીપ લીધી હોય, ત્યાં એક આઈટમ તમારી ના ચાલે તો એ તમારા ત્યાં ફસાઈ જતી હોય, રાઈટ? એવરીવેર. કહેવાનો મતલબ છે, this is something good. અહીંયા ગઈકાલનું માર્કેટ નિફ્ટીમાં it was good, it was moving up and up and up. એકસો પંચાવન નો એક લેવલ હતો, એકસો પંચાવન છપ્પન નો નિફ્ટીનો લેવલ હતો, જે શરૂઆતમાં we saw it breach, made a low of zero eighty one. એના પછીની કેન્ડલમાં it close at twenty two one seventy six. હું થોડીક બીજી કેન્ડલમાં ચેક કરું છું. ઓકે, હું થોડીક પંદર મિનિટની કેન્ડલમાં આવી જાઉં તો ત્યાં the first hour it made a low of twenty two zero eighty one અને પછી આપણને યસ, પોણા અગિયારની કેન્ડલ, એટલે સાડા દસ થી પોણા અગિયારની કેન્ડલમાં લો બન્યો છે બાવીસ હજાર એકસો ચોવીસ અને બંધ આપ્યું છે બાવીસ હજાર એકસો સત્તાવન. એટલે અહીંયા તમને સિગ્નલ મળી ગયું કે yes, it has gone on the positive side. હવે ક્લિયર, આ વસ્તુ મેં ગઈકાલે બી શેર કરી હતી, બધા સાથે મેં શેર કરી હતી કે ભાઈ, બાવીસ હજાર એકસો પંચાવન છપ્પન આ અગત્યનું લેવલ છે. આનાથી ઉપર ટ્રેડ કરે તો તમે પોઝિટિવ રહો માઇન્ડસેટ, આનાથી નીચે રહે તો તમારું માઇન્ડસેટ પ્રોફિટ બુકિંગનો આવી જવો જોઈએ. આજના તારીખમાં બી હું પ્રિફરેબલી આ જ લેવલ કહીશ ઓર રાધર બાવીસ હજાર બસો, right? This also can be a very good level. બાવીસ હજાર બસો ને બી આપણે કન્સિડર કરી શકીએ છીએ as an important support level. હવે આના ઉપર રહેશે તો બાવીસ હજાર ચારસો, આના નીચે રહેશે તો બાવીસ હજાર સો, બાવીસ હજાર વગેરે વગેરે. હવે every hundred point has a support and every hundred point has a resistance also. તો રિયલ ટાઈમ ઉપર તમારે બધા ડિસિઝન લેવાના રહેશે. વિક્સ બહુ ટાઈમ પછી ગઈકાલે એમ કહેવાય કે કોન્સોલિડેશન ફેઝમાં આવે છે. ગઈકાલે વિક્સ થોડું ઘટ્યું છે, which is a positive sign for the bullish, for the bull people. ન્યૂઝમાં યુએસમાં વાત કરીએ તો અગેન એ ટેરિફ વોર શરૂ થઈ ગઈ છે ચાઇના અને અમેરિકાના વચ્ચે. એમને ટેરિફ લગાડવાની વાત કરી છે. હવે એ ટેરિફ લગાડશે, દેખીતી વસ્તુ છે, તો આ બધા સ્ટોક જશે ક્યાં? If it is not in U S, possibility કે India માં ડમ્પ થઈ શકે છે. જો India માં આ વસ્તુ ડમ્પ થાય છે, again a positive sign for India. Bond yield ઘટ્યું છે.
ક્રૂડ એટી થ્રી થી પણ નીચે છે. તો આમ જોવા જઈએ તો એવરીથિંગ is positive. ગઈકાલે ફેડ ચેરમેનનો સ્પીચમાં કે ભાઈ, ઇન્ફ્લેશન એ રીતના નથી ઘટી રહ્યું જે રીતના ઘટવું જોઈએ, તો quite possible this high interest rate should be digested. હવે જો આ it should be digested, તો જો ડાયજેસ્ટ થતું હોય તો ક્વાઇટ પોસિબલ હવે આ ઇન્ટરેસ્ટ રેટને એટ પાર ગણીને મે બી કદાચ, see, rate cut is expected. એના બે એક બે કારણ છે કે જે હું વિચારી શકું છું. એક તો ઇલેક્શન, ત્યાંની ruling party of course will expect or insist કે રેટ કટ આપો. રેટ કટ જેમ આપશે તો રૂલિંગ પાર્ટી માટે ઓક્સિજન રહેશે. તો છે પોસિબિલિટી. હવે ક્યારે આવે છે, let's see, but હાલના તબક્કે આપણે વાત કરીએ તો no chance. Let's move with the movement. જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, તો ટ્રેન્ડ લુક્સ બિટ પોઝિટિવ. હું એમ નહીં કહું કે આપણા India માં માર્કેટ બસ હવે તેજી આવી ગઈ છે, જાઓ હવે જઈને ખરીદી કરો. ન, એક વખત માર્કેટને જે હમણાં લો બનાવ્યો છે નિફ્ટીએ, તો નિફ્ટીએ જે નિફ્ટી કે bank Nifty, whatever it is, it should retest the low. If it doesn't come near to that level, એટલે બાવીસ હજાર આઠસો ના બી આવે તો બી બાવીસ હજાર બાવીસ હજાર નવસો ત્યાં એક જરૂરી છે. સી, આ બાવીસ હજાર બાવીસ હજાર નવસો હું કેમ ઈચ્છું છું? હું ઈચ્છું છું કે ત્યાં સુધી આવે, કે ત્યાં આવીને પછી જો બાઉન્સ આવે ને, તો that bounce would be more more confident. તો એવરી પોસિબિલિટી આપણે એક વખત આ લેવલ જોઈ શકીએ છીએ and thereafter we get a good run. મને I don't know, વસ્તુ સાચી થઈ શકે છે. સી, એક મિત્ર, હું મારા મ્યુઝિક સ્ટુડિયોમાં બેઠો હતો ને ચર્ચા કરતા હતો, તો એક ભાઈએ મને કીધું કે હરેશભાઈ, બહુ ભયંકર તેજી છે. મેં કીધું, તેજી તો છે, ભયંકર તેજીનો મતલબ શું છે, જરા મને સમજાવો. કે પાંચ હજાર પોઈન્ટ. સેન્સેક્સમાં, બેંક નિફ્ટીમાં? કે ના ભાઈ, નિફ્ટીમાં.
મેં કહું, હાજમોલા લઈ લે ભાઈ, તું શું બોલી રહ્યો છું, પાંચ હજાર પોઈન્ટ? પછી એને મને એક મીન્સ એક વાત કરી. વાતમાં એવી વાત કરી કે જ્યારે વાજપેયીજી India શાઇનિંગ ની એક હવા ચાલી અને વાજપેયીજી ના જીતી શક્યા ને Sonia Gandhi won. Yes, I do remember. હું આજે બી મારી આંખ જે છે ને કે મારો દિમાગ જે છે ને, આ વાત નથી ભૂલી શકતો. The day result કેમ, જે દિવસે રિઝલ્ટ આવ્યું ને, ફક્ત શિવમ, આપના પાસે સ્ટુડિયોમાં એ બાઇટ હશે, હશે, હશે. સોનિયાજીની વોકિંગ લેંગ્વેજ, એમની જે ચાલવાની જે સ્ટાઇલ હતી, જે બોડી લેંગ્વેજ હતી, that was to be seen. So confidence, very strong iron lady, a confident lady. She was walking like. અને એ વખતે એમને મને વિડીયો પણ બતાવ્યો કે જો એ વખતે શું થયું when uncertainty came and the Congress U P A government won, they came to power. ત્રણ સર્કિટ. આપણા બધાની મેમરી, એ કોમન હ્યુમન બીંગની મેમરી બહુ ટૂંકી હોય છે. ત્રણ સર્કિટ, વીસ ટકા સર્કિટ, એકવીસો સમથિંગ પોઈન્ટ નિફ્ટી ઉપર આવી ગઈ હતી એ વખતે. ત્રણ સર્કિટ એટલે વીસ ટકા, દસ ટકા, પાંચ ટકા, પાંચ ટકા. The trade was stop. તો કે આ વખતે જો જો ધાર્યા પ્રમાણે થયું અને જો સેમ સિનારીઓ ટાઈપનું કંઈક ઊભું થાય છે, મારે કશું બોલવું નથી, શું થાય હોય ને શું થવાનું તેના, જો why not this time if everything goes proper? તો આ વખતના તમે વીસ ટકા તમે ગણી નાખો. અત્યારે તમે બેઠા છો એકવીસ હજાર, બાવીસ હજારમાં તમે બેઠા છો. બાવીસ હજાર નું વીસ ટકા તમે કરો તો ચાર હજાર ચારસો. તો કે પાંચ હજાર પોઈન્ટ કેમ ના થાય? I was stunned, Shivam, I was stunned, literally stunned. મેં કીધું, આ વાત મારા દર્શક મિત્રો સાથે મારે શેર કરવી જોઈએ, વેધર આ લેજિટિમેટ છે કે ઇલેજિટિમેટ છે. એટલે સાધારણ ભાષામાં ગુજરાતીમાં કહું તો આ વાતને સિરિયસલી લેવાનું કે નહીં લેવાનું એ તમારે બધાને નક્કી કરવાનું છે. ભાઈ, મને બી સમજ નથી પડતી. I don't I don't understand. મને તો અહીંયા ચાર્ટ જે દેખાય છે એ પ્રમાણે તમને લેવલ આપી શકું છું. એ પ્રમાણે લેવલ એ જ છે કે હવેનો જે રેઝિસ્ટન્સ લેવલ છે, એટલે એકસો ચોપન પંચાવન, મેં જે તમને વાત કરી ગઈકાલે, એના પછીનો જે મારો ટેકનિકલ લેવલ આવે છે એ આવે છે બાવીસ હજાર ત્રણસો છ. તો એકસો પંચાવન, એકસો છપ્પન ઉપર જે બંધ આપણને ગઈકાલે ટેકનિકલી આપણને સવા દસ વાગે, રાઈટ, સવા દસ વાગે મેં કીધું ને તમને, હા, દસ પિસ્તાલીસે, દસ પિસ્તાલીસ ની પંદર મિનિટની કેન્ડલમાં આપણને જે જોવા મળ્યું ટેન ફોર્ટી ફાઈવ, એના પછીનો મારો target was three zero six, right? Three zero six એટલે it can be five ten point here or there, કારણ કે જ્યારે મૂવિંગ એવરેજ હોય છે તો મૂવિંગ એવરેજ ચેન્જીસ, અમુક ટાઈમે થોડુંક વધી જાય, થોડુંક ઘટી જાય, કારણ કે જે લોંગ ટર્મ મૂવિંગ એવરેજ આવે છે તો એ એક દિવસમાં કે બહુ વધારે ફેર ના આવે, પણ દસ એક પોઈન્ટનો ફેર આવી જતો હોય છે. તો three zero six is between three hundred to three hundred and twenty five. તો next level was between three hundred to three hundred and twenty five. That is my resistance level. Gift Nifty જે પ્રમાણે સંકેત આપે છે, યસ, it looks કે it is possible, it is possible. Okay, આ વાત થઈ નિફ્ટીને લઈને. ગઈકાલે બેંક નિફ્ટી સુસ્ત હતી એટલે એના વિશે મારે ચર્ચા કરવી નથી. Metal was strong, that we discuss કે ભાઈ metal looks strong, metal is was strong yesterday. Okay, done. હવે હું વાત કરું કે મેં આ ક્વાર્ટરમાં આ ક્વાર્ટરમાં એટલે એપ્રિલ, મે, જૂન ક્વાર્ટર, આપણે એપ્રિલ મહિનાની શરૂઆતમાં દર ક્વાર્ટરમાં આપણે અમુક ઇન્સ્ટ્રુમેન્ટ્સની ચર્ચા કરતા હોઈએ છીએ. હું અહીંયાથી અનાઉન્સ કરતો હોઉં છું કે તમારા વોચ લિસ્ટ ઉપર આ ઇન્સ્ટ્રુમેન્ટ્સ રાખજો અને અહીંયા વોચ કરજો. જે રીતના મેં સ્ટ્રેટેજી સમજાવી છે, સિગ્નલ્સ તમને સમજાવ્યા છે કે આ રીતના તમને સિગ્નલ્સ શોધવાના છે, એ પ્રમાણે જો તમે કામ કરો તો તમને આમાં પોઝિશનલી તમને કે ઇન્ટરડેમાં બી આપને લાભ મળશે. હવે એમાં આપણે નિફ્ટી જોવા જઈએ તો આ ક્વાર્ટરમાં નિફ્ટીની ઓપનિંગ થઈ હતી બાવીસ હજાર ચારસો પંચાવન, વધીને બાવીસ હજાર સાતસો પંચાણું, એટલે હાર્ડલી ત્રણસો સાડા ત્રણસો પોઈન્ટ. અને પછી આપણને ત્યાંથી જે કરેક્શન જોવા મળ્યું એ એકવીસ હજાર સાતસો સિત્યોતેર, તો મીન્સ નેગેટિવ. અત્યારે બંધ છે બાવીસ હજાર બસો અઢાર. તો we are still below the opening of this quarterly candle. આ ક્વાર્ટરનું જે ઓપનિંગ હતું એનાથી આપણે ઘણા નીચે છીએ, means around say two hundred and forty points we are still down. એટલે આપણે નેગેટિવ છે, એટલે તેજીવાળા આમાં ફાયદો નથી કરી ગયા, મંદીવાળા ફાયદો કરી ગયા છે, રાઈટ? નિફ્ટીમાં હવે હું નિફ્ટીમાં જ મેં તમને જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ કીધા છે એમાંથી હું તમને ઇન્સ્ટ્રુમેન્ટનું નામ આપું. હવે નાવ જસ્ટ ઇમેજિન કે એમને શું ફાયદો થયો છે. તો પહેલી કંપની છે Astral, which was in our watch list. એક હજાર નવસો અઠ્ઠાણું ઓપનિંગ હતું, આજે બાવીસો અગિયાર છે. એક હજાર નવસો અઠ્ઠાણું એટલે આપણે બે હજાર ગણીએ, બે હજાર નો આજે બાવીસો છે, એટલે દસ ટકાનો તમને રિટર્ન મળે છે. I think one should be happy. Colgate Palmolive સત્યાવીસો છવ્વીસ નું ઓપનિંગ હતું, આજે અઠ્યાવીસો વીસ. હવે કેટલા ટકા છે એ બધું હું તમને નહીં કહું, મારે થોડુંક ફટાફટ આ બતાવવું છે. કોન્કોર આઠસો ચોરાણું, નવસો રૂપિયા તમે ગણો ઓપનિંગ, આજે એક હજાર સત્યાવીસ છે. ક્યુમિન્સ ત્રણ હજાર પચીસ નું ઓપનિંગ આજે ત્રણ હજાર પાંચસો એકોતેર છે. ડિક્સન સાત હજાર પાંચસો વીસ નું ઓપનિંગ આજે આઠ હજાર પાસઠ છે. આઈશર મોટર ચાર હજાર સાહીઠ નું ઓપનિંગ આજે ચાર હજાર સાતસો ત્રીસ છે. એક્સાઇડ ત્રણસો પાંચ નું ઓપનિંગ આજે ચારસો એકસઠ છે, ત્રણસો પાંચ નું આજે ચારસો એકસઠ. ગેલ એકસો એક્યાસી નું ઓપનિંગ આજે બસો છે. ગ્લેનમાર્ક નવસો ઓગણસાઠ નું ઓપનિંગ આજે એક હજાર અગિયાર છે. ગોદરેજ સીપી બારસો બાવન નું ઓપનિંગ આજે તેરસો સાત છે. ગ્રાસિમ ત્રેવીસો નું ઓપનિંગ ત્રેવીસો બોતેર છે. હિન્દુસ્તાન એરોનોટિક તેત્રીસો બાણું નું ઓપનિંગ આજે ચાર હજાર પંચોતેર છે. હેવલ્સ પંદરસો ઓગણત્રીસ નું ઓપનિંગ આજે સત્તરસો ઓગણત્રીસ છે. હિન્દાલ્કો પાંચસો સિત્તેર નું ઓપનિંગ છસો સુડતાલીસ. હિન્દુસ્તાન કોપર બસો એસી નું ઓપનિંગ આજે ત્રણસો એસી અરાઉન્ડ. આઈસીઆઈસીઆઈ બેંક એક હજાર છન્નું નું ઓપનિંગ તો અગિયારસો વીસ. Indigo three five seven zero નું ઓપનિંગ આજે ફોર વન ફોર સેવન છે. Indus tower two ninety five નું ઓપનિંગ આજે three hundred and forty. Ipca lab one two four one નું ઓપનિંગ આજે one two nine zero. L I C housing six one seven opening six thirty three. Petronet બસો ત્રેસઠ નું ઓપનિંગ આજે ત્રણસો ચાર. Steel authority of India limited એકસો પાંત્રીસ નું ઓપનિંગ આજે એકસો પાસઠ. બધા ઇન્સ્ટ્રુમેન્ટ ધ્યાન રાખજો, બધા ઇન્સ્ટ્રુમેન્ટ ઓપન કરતા ઘણા વધારે છે.
So these are the filtered instruments after one and a half month, means actually આપણે વચ્ચે છીએ ફર્સ્ટ એપ્રિલ અને thirtieth June, right? Forty five days. આજે ફોર્ટી ફાઈવ ડેઝમાં આ બધા ઇન્સ્ટ્રુમેન્ટે તમને સારો એવો સિગ્નલ, પ્રોફિટની વાત તો જવા દો, હું એ ચર્ચા નથી કરતો કે તમને શું પ્રોફિટ મળે છે. પ્રોફિટ મેં તમને પહેલા બી વાત કરી કે આપને પ્રોફિટ મંદી કરીને બી મળે છે, આપને પ્રોફિટ તેજી કરીને મળે છે. બટ મારો કહેવાનો મતલબ છે કે આ ક્વાર્ટરમાં, the running the running quarter, જે પહેલી મે થી પહેલી એપ્રિલ થી શરૂઆત થઈ, જ્યાં નિફ્ટી તમારી ઉપર જઈને નીચે આવી છે, જ્યાં ઘણા લોકો એમ કે છે કે શું મંદીની શરૂઆત થઈ ગઈ વગેરે વગેરે, ઘણી બધી ચર્ચાઓ થતી હોય છે, ત્યાં અમારા કરેલા વોચ લિસ્ટના ઇન્સ્ટ્રુમેન્ટ્સ મેં આપને આજે શેર કર્યા. They are looking still strong. Maybe આમાંથી કદાચ એક બે ઇન્સ્ટ્રુમેન્ટ એક્ઝિટ થઈ જાય, મે બી હજી કદાચ બીજા ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે which are near to the border, which I have not discussed, right, which can enter into this particular elite premium group. આ બધું તમારે જોવાનું છે, સમજવાનું છે. સી, આ જ વાત છે, સ્ટડી અહીંયા બોલે છે. ઘણા લોકો એમ કહેતા હોય છે કે ભાઈ, શું સ્ટડી કરીએ, શું ટાઈમ બગાડીએ, આમ તેમ, નસીબનો જ ખેલ છે. જી હા, નસીબનો ખેલ છે, તમારી બધી વાત સાચી, આપ જે કહો છો આપની બધી વાત સાચી, પણ હું તો એટલું જ માનું કે મને ચાર્ટ જે બોલે છે ત્યાંથી મને કંઈક ખબર પડે છે. આજે મારે બોમ્બે જવું છે તો મને બોમ્બેમાં જે મારા બિલબોર્ડ્સ જે બિલબોર્ડ્સ લાગેલા હોય છે કે અહીંયાથી this way to Mumbai, diversion લો, આટલા કિલોમીટર, એ મારા ગુરુ છે, એ મને બતાવે છે કે હા, આપણે ચાલી રહ્યા છીએ. અહીંયા મને એક્સિડન્ટ પ્રોન ઝોન ખબર પડે છે, ત્યાં મને કિલોમીટર ગાડી કયા કિલોમીટર ઉપર ગાડી ચલાવવાની, એ બધી વસ્તુ મને ખબર પડે. તો જે બિલબોર્ડ્સ છે, જે સિગ્નલ્સ છે, એ આપણને ડાયરેક્શન આપે છે. તો this chart, it gives you a direction out of the whole lot કે તમે કઈ રીતના આગળ ચાલો અને કયા સ્પીડમાં, ક્યારે તમારે સ્પીડ અપ કરવું છે, ક્યારે તમારે સ્પીડ અપ નથી કરવું, રાઈટ? તો the study, જ્ઞાન ક્યારે બાતલ જતું નથી, ક્યારે બાતલ જતું. ઇન કેસ કદાચ કોઈ સર્કમસ્ટન્સીસ વિરુદ્ધ આવી પણ જાય, હું એમ નથી કહેતો જ્ઞાનવાળા ગોલ્ડ મેડલિસ્ટ બધા સુખી છે અને બધા અતિશય ખુશ છે. એટલે મેં કીધું ના, તમે બી સાચા છો, નસીબ બહુ કામ કરે છે. જો નસીબ કામ ના કરતું હોત તો ખાલી જ્ઞાન જ કામ કરતું તો ગોલ્ડ મેડલિસ્ટ આજે બધા ટોપ ઉપર બેઠા હોત.
મને ખબર છે કેટલા ગોલ્ડ મેડલિસ્ટ આજના તારીખમાં બી સ્ટ્રગલર્સ છે, મને ખબર છે. તો ઓકે, એવરીથિંગ બધાનું એ છે, પણ કોમ્બિનેશન ઓફ this, પણ ગોલ્ડ મેડલિસ્ટમાં કે જ્ઞાન તમારા પાસે હશે તો મને ચાણક્ય યાદ આવે છે, મને ચાણક્ય યાદ આવે છે, મારા ગુરુ ચાણક્ય છે. જ્ઞાન તો લેવા, फिर बाद में भली ना वो बोलते हैं ना, वो गाना कौन सा था राज कपूर का, किसी की मुस्कुराहट पे वो इधर वो जेब भली खाली हो, पर कोई खुश, किसी को खुशी मिले ना, उसमें आप अमीर हो। किसी के चेहरे पे अगर मुस्कुराहट आती है, बस समझ लो आप अमीर हो, आपको एक then मिली है कि आप किसी के चेहरे पे मुस्कुराहट ला सकते हो। तो ज्ञान लो, ज्ञान बांटो और स्टॉक मार्केट में काम करो, पर नॉलेज के साथ, नॉलेज के साथ मतलब पूरा approach, cautious approach, aggressive approach, wait and watch, ત્રણે ત્રણ વસ્તુ તમારે કરવાની છે. Buy, sell, wait and watch, ત્રણે સાથે તમારે આગળ વધવાની જરૂર છે. શિવમ, કદાચ સમય થવા આવ્યો છે, સિગ્નલ્સ આવી રહ્યા છે, તો હું મારું ડિસ્ક્લોઝર આપી દઉં કે આજે જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્રો છે, મારા રિલેટિવ્સ છે, મારા ફેમિલી મેમ્બર્સ છે, મારા ફેમિલી મેમ્બર્સ છે એટલે હું તમને કહી શકું કે મારું ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં આપ જોઈ શકો છો. Thank you, ફરી મળીએ આવતીકાલે.
તમારી સાથે જોડાયા તે બદલ thank you very much. તો દર્શક મિત્રો, હાલ શેર બજારના ધબકારા તમામ પ્રકારે ચર્ચા કરી આજે કઈ કઈ ખાસ બાબતો છે તેના અંગે. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.
શેરબજારના ધબકારા હરેશ મોતિયાની સાથે સોમવારથી શુક્રવાર સવારે આઠ ત્રીસ કલાકે.